નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. લોકસભા ચૂંટણીના બંદોબસ્તમાં જોડાયેલા પોલીસ કર્મચારીઓ અને homeguard જવાનોએ પોસ્ટલ બેલેટથી મતદાન કર્યું હતું. Bhavnagar લોકસભા બેઠકની ચૂંટણીના બંદોબસ્તમાં જોડાયેલા પોલીસ અધિકારીઓ, કર્મચારીઓ તેમજ homeguard જવાનો તેમના મતાધિકારનો ઉપયોગ કરી શકે તે માટે શહેરના ટાઉન હોલ ખાતે વ્યવસ્થા કરવામાં આવી હતી. પોલીસ અધિકારીઓ, કર્મચારીઓ તેમજ homeguard જવાનોએ પોસ્ટલ બેલેટના માધ્યમથી મતદાન કર્યું હતું. ચૂંટણી કામગીરીમાં રોકાયેલા શહેર અને જિલ્લાના કર્મચારીઓ માટે તારીખ ત્રણ મે સુધી પોસ્ટલ બેલેટથી મતદાન કરવા માટેની વ્યવસ્થા કરવામાં આવી છે.